Welcome back to YouTube family. Akshar Sareesમાં આપણે નવું કલેક્શન અને નવો કેટલોગ લઈને આવ્યા છે તમારા માટે, જે રહેવાની છે પ્લેન સિલ્કમાં રહેવાની છે. પ્લેન ગાળા બોર્ડર ક્રીઝવાળું ફેબ્રિક આવશે. ફેબ્રિકની વાત કરીએ, સિલ્ક ફેબ્રિક આવવાનું છે. બાંધણી પેટર્નમાં આગળ આપણે એકથી બે વીડિયો મૂકેલા છે, એમાં પણ સારો બધો રિસ્પોન્સ મળ્યો. તો આ પ્લેન ગાળામાં તમારા માટે ઓનલી ફોર છસો રૂપિયામાં તમારા માટે લઈને આવ્યા છે. ઓલ ઓવર એક પીસ આપણે આખો ઓપન કરીને જોઈ લઈએ. આ ટાઈપનો આખો પીસ આવવાનો છે. સિલ્ક ફેબ્રિક આવશે અને ક્રીઝવાળી આખી સાડી રહેવાની છે. ફેબ્રિક પણ એકદમ સ્મૂથ છે, તમે આખો દિવસ પહેરી શકો એ ટાઈપનું છે. નાના મોટા ફંક્શનમાં પહેરી છે ને તો પણ વસ્તુ સારું લાગવાની છે. કલર જોઈ લઈએ આપણે. કલરનો સ્ક્રીનશોટ તમને જે ગમે ને એ લેતા જજો. સૌથી પહેલાં વિડીયોમાં જો તમે નવા હો ને તો અમારી ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને જ્યારે આવી નવી નોટિફિકેશન મૂકીએ તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. આવા અવનવા વીડિયો જોવા માટે આગળ વિડીયોને શેર કરી દેજો. તમારા ફેમિલીમાં જો આ ટાઈપનું કોઈ પહેરતું હોય ને તો એના વિડીયોને જરૂરથી જરૂર શેર કરવાનું ભૂલાય નહીં. કલરનો સ્ક્રીનશોટ લેવો તો જલ્દીથી જલ્દી લેતા રહેજો, કેમ કે લિમિટેડ સ્ટોકમાં માલ હોય છે. જે કલર તમને બતાવીને સેમ પ્રોડક્ટ તમને ઓનલાઈનમાં પણ મળવાની છે. શોપની વિઝિટ કરવી હોય તો અમારી શોપ નાના વરાછા AKSHAR Sarees Surat આવેલી છે, શ્યામધામ ચોક. તો જલ્દીથી જલ્દી તમારો મનપસંદ કલર બુક કરાવો, વિડીયોને આગળ શેર કરો, Subscribe કરો વિડીયો ગમે તો. Thank you.